કોઈ વ્યક્તિ પોતાને ત્યાં આવી હોય ત્યારે, સમાજનો જ્યારે સાથ પડ્યો હોય ત્યારે બંને વખતે આપવા માટે લાંબો હાથ કરનારા સમાજ છે. ભારતીય જનતા પાર્ટીને સત્તા સ્થાને લાવવામાં પાટીદાર સમાજનો મહત્વપૂર્ણ ફાળો રહ્યો.
ભાજપ અને પાટીદાર વચ્ચે નાડી અને નાભી જેવો સંબંધ હોવાની વાત એ કેન્દ્રીય મંત્રી Mansukh Mandaviyaએ કરી છે. તો Suratમાં લેઉઆ પાટીદાર સમાજના મહાસંમેલનના કાર્યક્રમની અંદર મુખ્યમંત્રી અને કેન્દ્રીય મંત્રી Mansukh Mandaviyaની હાજરીની અંદર એક મહાસંમેલનનું આયોજન કરાયું હતું કે જ્યાં નવનિયુક્ત ચાર મંત્રીઓનું સન્માન સમારોહ હતો. એ ચાર નવનિયુક્ત મંત્રીઓના સન્માન સમારોહ કાર્યક્રમ દરમિયાન કેન્દ્રીય મંત્રી Mansukh Mandaviyaએ એક નિવેદન આપ્યું કે આ કાર્યક્રમ બદલ સમાજને અભિનંદન પાઠવું છું. ભાજપ અને પાટીદાર વચ્ચે નાડી અને નાભી જેવો સંબંધ હોવાની વાત એ કેન્દ્રીય મંત્રી Mansukh Mandaviyaએ કરી છે. સૌરાષ્ટ્રમાં ચૂંટણી હોય ત્યારે પણ Suratથી સમર્થન મળે છે. બે હજાર સત્તરમાં પાટીદારો એ ભાજપ સાથે મક્કમ રહ્યા હતા. અમારું સન્માન કરવા બદલ હું આભાર માનું છું. અને બે હજાર સત્તરની એ વાત એ કેન્દ્રીય મંત્રી Mansukh Mandaviyaએ કરી કે જ્યાં ગુજરાતની એક અંદર એક તરફ પાટીદાર સમાજનું એ અનામત આંદોલન ચાલી રહ્યું હતું અને એ દરમિયાન Suratની અંદર એ આંદોલન એ પૂરજોશમાં ચાલી રહ્યું હતું. Surat સહિત અમદાવાદ અને સાથે જ સૌરાષ્ટ્રના એ પંથકોની અંદર પાટીદાર અનામત આંદોલન એ પૂરજોશમાં ચાલી રહ્યું હતું. એ દરમિયાન પણ કેન્દ્રીય મંત્રી Mansukh Mandaviya સહિતના એ દિગ્ગજ પાટીદાર સમાજના નેતાઓને વિશેષ જવાબદારીઓ સોંપવામાં આવી હતી અને એ જવાબદારીઓ લીધા બાદ કેન્દ્રીય મંત્રી Mansukh Mandaviyaએ સમાજનો આભાર પણ માન્યો કે બે હજાર સત્તરની અંદર સરકારની સામે એ આટલો આક્રોશ હોવા છતાં પણ પાટીદાર સમાજ એ ભાજપ સાથે જોડાયેલો હતો. જોકે આ શક્તિ પ્રદર્શન દરમિયાન કેન્દ્રીય મંત્રી Mansukh Mandaviyaએ એ પાટીદાર સમાજને લઈને શું કહ્યું, સાંભળો.
સરદાર સાહેબના જીવન કવનમાંથી પ્રેરણા લઈને આપણે સમાજની સેવા કરતા રહીએ. આ સમાજનો હંમેશા સ્વભાવ રહ્યો છે. આર સી આર ભાઈ કહેતા હતા કે બંને રીતે જ્યારે કોઈ વ્યક્તિ પોતાને ત્યાં આવી હોય ત્યારે, સમાજનો જ્યારે સાથ પડ્યો હોય ત્યારે બંને વખતે આપવા માટે લાંબો હાથ કરનારા સમાજ છે. આ સમાજ એ પોતાની કદર કરી હોય એના પ્રત્યે સમર્પણ વ્યક્ત કરનારો સમાજ છે. ભારતીય જનતા પાર્ટી અને પાટીદાર સમાજ એમના વચ્ચે નાડી અને નાભી જેવો સંબંધ છે. આ Suratની ધરતી છે. જ્યારે એસી, પંચ્યાસી અને પંચાણું આ એક દશકાની અંદર સૌરાષ્ટ્રની વિકટ પરિસ્થિતિ હતી, પાણીની સમસ્યા હતી. એ વખતે સૌરાષ્ટ્રની અંદર ગુંડાગીરી હતી, નવી શાસન વ્યવસ્થાની આવશ્યકતા હતી. ત્યારે Suratમાં અહીંયા બેઠેલા બધા શ્રેષ્ઠીઓએ, મને ખબર છે સૌરાષ્ટ્રની અંદર ગુજરાતમાં કોઈ ચૂંટણી લડતો હોય ને ત્યારે કોઈએ કઈ જ્ઞાતિનો છે, કઈ જાતિનો છે એવું નહોતું પૂછ્યું. ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર છે ને, એ વખતે એનાથી જેટલો સહયોગ થાય એટલો સહયોગ કર્યો હતો, શાસન પરિવર્તન કર્યું હતું અને ભારતીય જનતા પાર્ટી સત્તામાં આવી હતી. દોસ્તો, ભારતીય જનતા પાર્ટીને સત્તા સ્થાને લાવવામાં પાટીદાર સમાજનો મહત્વપૂર્ણ ફાળો રહ્યો અને એટલા માટે અમે સમજીએ છીએ, અમે વિચારીએ છીએ, જે સમાજની સેવા કરતી હોય, જે સંસ્થા, જે પોલિટિકલ પાર્ટી એ રાષ્ટ્રને વરેલી હોય, સમાજ પ્રત્યે જવાબદાર હોય, એવી પાર્ટી સાથે આપણે હંમેશા રહ્યા છીએ. અને મેં એ સમય જોયો છે, બે હજાર સત્તરનો પીરિયડ, એ વખતે થોડી વિપરીત પરિસ્થિતિ ઊભી થઈ હતી, ત્યારે પણ આ સુરતનો પાટીદાર સમાજ એ વખતે ભારતીય જનતા પાર્ટી સાથે મક્કમ રહ્યો હતો અને આપણા બધા જ ઉમેદવારોને એ વખતે ચાલીસ થી પચાસ હજાર મતની લીડથી જીતાવ્યો હતો. એ આ સમાજે અહીંયા આપણા પાટીદાર સમાજના આગેવાનો આદરણીય જીતુભાઈ, આદરણીય કૌશિકભાઈ, આદરણીય કમલેશભાઈ, આદરણીય પ્રફુલભાઈ મંત્રીમંડળના સભ્ય તરીકે જ્યારે ભૂપેન્દ્રભાઈ એમનો સમાવેશ કર્યો, એમને સન્માનવા માટે આજનો કાર્યક્રમ કરવા બદલ સૌને ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છાઓ, ધન્યવાદ.